તેમજ કાર્યક્રમ દરમિયાન મુખ્ય હેતુ એ હતો કે નારી તો નારાયણી હવે અત્યારના સમયમાં નારી શક્તિને હવે સજાગતા થવાની જરૂર છે અને અત્યારના યુગમાં ભણતર ખૂબ જ જરૂરી છે અને અત્યારે નાની નાની સગીર વયની છોકરીઓ ભાગી જવાના પ્રશ્નમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે ત્યારે દરેક માતા પિતાએ દીકરી દીકરાઓને ખાસ ભણાવવા જોઈએ ને સારી પોસ્ટ લઈ નોકરી પણ મેળવી શકે તેવી ભાવરપિયા એસટી ચૌધરીએ જણાવ્યું અને સૌ કોઈ લોકો ભોજન પ્રસાદ લઈ છૂટા પડ્યા હતા એવા ગોપાલ કે પૂજારા

છે ને નારી હોય તો આ દુનિયા આગળ વધશે નારી અને પુરુષ એક સમવડા છે એના લીધે જ આ દુનિયા ચાલે છે એટલે શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે નારીનું રામાયણ યત્ર નારી રમન રમંતે તત્ર દેવતા એ કહેવત છે એટલે જ્યાં નારીઓનું પૂજન થાય છે ત્યાં દેવતાઓ ભ્રમણ કરે છે માટે જ નારી એ એક સશક્તિકરણ અને એક શક્તિ છે જે આ દુનિયા સારી રીતે ચલાવી રહી છે અને કહેવામાં આવ્યું છે કે આ જમાનામાં અત્યારે દરેક લોકો જે સ્ત્રીઓ કે કોઈ છોકરીઓ નાની નાની ઉંમરમાં ભાગી જાય છે એના લીધે ગામડાઓમાં કે અમુક જગ્યાએ કે જે ભણાવતા નથી પણ મારું કહેવું એવું છે કે ઘરનું વાતાવરણ જો સારું હોય ઘરમાંથી જ સારા શિક્ષણ અને સારું મળે તો દરેક સ્ત્રી ભણી શકે આગળ વધી શકે અત્યારે સ્ત્રીઓ દરેક ક્ષેત્રમાં આગળ પડતી છે અને આગળ પડતી રહેવાની જ છે અને સ્ત્રીઓ દ્વારા આ અને આ આખી દુનિયા ચાલી રહી છે અને સારી રીતે ચાલશે માટે સ્ત્રીઓને સારી રીતે ભણવું જોઈએ આગળ વધવું જોઈએ ને બધા ક્ષેત્રોમાં આગળ વધવું જ જોઈએ એવું મારું કહેવું છે નારી સંમેલન કાર્યક્રમની અંદર અમારા ભાભરગંઠકની અંદર એકસો ને આંગણવાડી કાર્યકર બહેનો એમની સાથે ગામમાંથી આવેલી મહિલાઓ સાથે આજનો કાર્યક્રમ અમારો નારી સંમેલન કરવામાં આવ્યો જેમાં પીઆઈ બેન ચૌધરી સાહેબ તથા મમલેકર સાહેબ ટીડીઓ સાહેબ એનો કેલપુરનો સ્ટાફ તથા મારો આઈસીડીએ સ્ટાફ તથા અમારા પત્રકાર પત્રકારભાઈઓ તથા આંગણવાડીની બહેનો તથા મહિલાઓ આજના જે કાર્યક્રમની અંદર મહિલાઓને જે સંદેશો આપવામાં આવ્યો છે કે એક નારી એક સશક્ત નારી કઈ રીતે બને પોતે મીટર કઈ રીતે બને પોતે પગભર કઈ રીતે બને અને એક નારીનું આગવું સ્તન છે એ કઈ રીતે જળવાય એના માટે વિવિધ આવનાર ખાતાઓમાંથી એમને માહિતગાર કરવામાં આવ્યા બહેનો દરેક એક માતા છે એક દીકરી છે એક સ્ત્રી તરીકે પોતાનું પત્નીનું આગવું સ્તન છે જે દરેક સ્તન પોતે જાળવી રાખે એના માટેનું આજે વિવિધ વાર્તા સાથે અમે અહીંયા નારી સંમેલન તરીકેનું એક આયોજન કરેલું છે જેમાં બહેનોએ પોતાનું વક્તત્વ રજૂ કર્યું છે કે નારી એટલે શું એટલે દરેક બહેનોને મારી વિનંતી છે કે નારી તરીકે આપણે દરેક દીકરીઓને ભણાવીએ આગળ વધારીએ અને આપણે ખુદ પણ પગભર રહીએ તો આપણા બાળકો પણ સારી રીતે એક માતા હોય શિક્ષકની ગરજ સારી છે એ અર્થ આપણે સાર કરવાનો છે એટલે આપણે દરેક બહેનોને નારી વંદના તરીકે આજના મારા નમસ્કાર તથા શું થેન્ક યુ